શીતલબેન આજે હરખાણો. હાલો દોસ્તો, જો આપણે છે ને રિક્ષામાં બેસી ગયા છે અને હવે
ભાડું લેવાનું નથી લેવાનું? એ ભલે. હા,
હવે છે ને એની ફોનમાં વાત ચાલે છે.
એ હા,
ના ના, એ નહીં બોલે હું
ફટાફટ
એ હા.
તમારે
જઈએ. અહીંયા એક દોસ્તા છે ત્યાં, બરાબર છે. વ્લોગનો સ્ટાર્ટ કરી. જય માતાજી, જય મોટી, જય જય દ્વારકાધીશ. ચાલો બન્યા રહીજો વિડીયો.
ઓલો કે ભાડું નહીં લેવાનું.
હાલો દોસ્તો, તો આપણે જો જામનગરથી હવે રવાના થયા છીએ ધીરે ધીરે, બરાબર છે. અમારા શીતલબેનને આપણે ત્યાં કીધું હતું ગામડે તે નીકળતા હતા ત્યારે કે એક વસ્તુ કહેવાની છે. તો જો અમારા શીતલબેન જે જોડે, કારણ કે આપણે આ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે જામનગર ટ્રાફિકમાં હતા ને ત્યાંથી, અને ઓલો વ્લોગ એન્ડ કર્યો હતો સમર્પણ, એટલે આ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અને આજે અમારા ભાયા ભાઈ છે ને ગાડી શીખવા માંડ્યા છે, જો હોરન મારતા જાય છે. તો એ અમારા શીતલબેન ભાયા ભાઈ,
ફિલિંગ is જબરજસ્ત એસી લાખની ગાડીમાં.
શીતલબેન આજ કલિંગર ખાવાના હે.
હા, કલિંડર છે આજે.
હા આજે આખી રાત હુવા નથી દેવા, ભારે બસમાં હુતા જઈ ને સોફા.
કઈ ને આંખમાં નીંદર આવવા માંડી છે. બસ આજે સોફો એકદમ રેડી છે, ગોદડા બોદડા રેડી છે, એસી ચાલુ કરી દીધી છે અને હવે ગોટાઈ જવાનું.
ના, એ સોફા એ સોફો તો આપણો છે ભાઈ.
ના ના,
હા, એ સોફો આપણો છે, એ તમારો નથી હો ભાઈ.
આમાં ગાડીમાં બાથરૂમ ના થઈ જાય હો કાકા, ધ્યાન રાખજો.
એ ભલે જે થવું એ થાય, બાકી આપણે હુવામાં છીએ આજે.
એ સોફાના બે હજાર થાય,
હા,
બે હજાર થાય.
હવે આજે આપણે હે ને ગાડીનું શું કહેવાય, ડ્રાઇવિંગ ટેસ્ટ ડ્રાઇવિંગ કરવાનું છે જરાક.
આજે શીતલબેન ને હાંકવા દેવી છે ગાડી આજે હાઈવે ઉપર ચડે
પછી આ પાછો ઠાઠામજી ઓલા સલ્ફર સલ્ફર ભર્યું હોય ને એમાં પહોંચે કે ના પહોંચે
એ એ ખબર નથી. બાકી આજે શીતલબેન ગાડી હાંકવાની છે. મોટરસાયકલ કઈ માકે છે, પણ આજે ગાડી હાંકવા દઈ દેવી છે, બરાબર. એટલે આજે હા હા હાઈવે ઉપર ચડાવી.
ટ્રાય કર્યું.
એટલે હવે જો કે આમ એને કઈ વાંધો નથી, અઢાર વર્ષથી ઉપર છે એટલે હવે ગાડી હલાવી શકે.
હમ
જો કે લાયસન્સ નથી, પણ આપણે બહુ હાંકવા નથી દેવાની, ખાલી થોડી ઘણી ટેસ્ટિંગ કરવા માટે, થોડી ખાલી બે સેકન્ડ માટે, બરાબર.
ખાલી ટેસ્ટ કરવાનું.
ખાલી એ સીટ ઉપર બેસીને જરાક હાંકી લે ને એટલે એનો શોખ પૂરો થઈ જાય, બસ એટલી.
હા, જોઈજો એ અને હમણાં ફૂલ શીખવાનું હે, પછી પપ્પા ભેરું જવાનું હે ટ્રક હકાવા.
એ લાયસન્સ બની જાય પછી શીખાય, ત્યાં સુધી ના.
હા, લાયસન્સ એટલે લાયસન્સ બની જાય પછી આપણે પપ્પા ભેરું જવાનું. હવે લાયસન્સ ઓલરેડી મારે બની જાય કે વાંધો નથી, એટલે આવડી જાય ને પછી આપણે બનાવી લઈએ. જરાક આપણે ટેસ્ટિંગ કરીએ કેવું ફિલિંગ આવે એમ. અત્યારે તો
હા
ફિલિંગ કેવું આવે
ફિલિંગ માટે. હા,
હા,
એકચ્યુઅલીમાં? ફિલિંગ
હાલો તો આગળ બન્યા. હાલો જો નીંદરું કરી કરીને ઉઠી ગયા. હું શીતલબેન બે નીંદરું કરતા હતા ખાઈ પી.
સાડા ચાર વાગે ગયા બોલો, કે ખબર જ ના પડે, એટલે એસી બારી એકદમ હાલતી હતી એટલે મજા આવી નીંદરની.
હાલો હવે અહીંયા હે ને ચા પાણીનું કે છે પાછળ, ચા પાણી પી લઈ. ભાઈ ભાઈ અમારા થાકી ગયા છે, હવે આપણો વારો છે, હાકી નાખી. અમારે શીતલબેન ને અમારે શીતલબેન ને હાંકવા દઈએ.
મારા ને કાકાના
હાલો હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં ને? હા, સવાર થઈ ગયું છે જોરદારનું, બરાબર. વાગી ગયા છે સાડા છ અને પહોંચ્યા છીએ વટામાં, ટોલ નાકું ટપી ગયા છીએ અને સૂર્યદેવ મસ્ત નીકળી ગયા છે ચકચકાટી મારતા, અને મજા આવે એવું આમ તડકી નીકળી છે, કારણ કે ઘણા દિવસ પછી આપણે તડકો જોવા મળ્યો છે. અહીંયા હમણાં વરસાદ ઝીકે છે ને, ગામડે વરસાદ હતો કાલે જોયો તો તડકો થોડીક વાર, એ થોડીક વાર જ, પછી તો વરસાદ આવી ગયો હતો ને. એ અમારા શીતલબેન અહીંયા છે ને દાદા હમ વાતુમાં મંડાણા છે કલાક થયા. દાડો દીકરી બે હવે વાતુમાં ને વાતુમાં જૂતા પડ્યા.
દાદા હજી તો એવા અમે એને બાર કલાક થયા, દાદા એને વાત જ નથી ફૂટાડતા બોલો.
આ આ પાછા વાતુમાં ચોટી પડ્યા એ લીધી.
હજી હાંજ પડે તો
सही पकड़े हैं।
કોઈ આખો દી ફોન ચાલુ જ રાખવાના એવું લાગે હે. અને બાકી જોરદાર મજા આવે હો, બધા ખેતર પાણીના ભર્યા હે ને મસ્ત સૂર્યદેવ નીકળ્યા હે ને ઘણા દિવસો પછી અમે જોયા હો.
જોરદાર મોજ હો. જો ખેતરોમાં પાણી જો અમારે જો ભાઈ ભેગા. હાલો ચા પાણી નાસ્તા પાણી કરી લીધા, અબાવના દબાવી લીધા, પૂરી ભાજી ઘણું બધું ખાઈ નાખ્યું. શીતલબેન વિડીયો બનાવતી હતી એટલે આપણે વિડીયો ના બનાવ્યો. મારા શીતલબેન મોટા યુટ્યુબર છે ને એટલે વિડીયો બનાવ્યા રાખે. એટલે
પેલા ફટાફટ ને ક્લિપ લઈ લેવાય એટલે પછી વારો ના આવે નકર, એટલે અહીં બે યુટ્યુબર ભેળા થાય ને એટલે એવું જ હોય.
અમને ગરીબ મળે ને ભાઈ હાલવા દેજો ક્યાંક. જો અમારી બે બે જમકુડી ઊભી છે. જય જલારામ.
બસ કરો, મારે ઉતારો હવે, બસ કરો
હે હા, કેટલાક ઉતારવા તારે પછી વ્લોગ લાંબા થઈ જાય બહુ.
ભલે થઈ.
તો બરાબર, પાર્કિંગ ઊભા રહીએ, કોઈ ખરાબ થઈ જાય એના માટેનો આ.
માટે.
મોટરસાયકલ માટે, નાના વાહન માટે.
ના, નાના વાહન ફોર વ્હીલર કોઈ મોટી ગાડી ખરાબ થઈ ગઈ હોય તો ઊભી રાખી શકે.
બાકી દિલ્હી બોમ્બે એક્સપ્રેસ હાઈવે.
બાકી હા, ભાઈ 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 ભાઈ, આજે જવા દે જો આમ બોમ્બે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
હે
બોમ્બે સુધી છે ને, ભરૂચ સુધી જ છે હજી નહીં.
એવું હે, અંકા જવા દે આજે બોમ્બે. શેઠને કહી દે હું કે ભાઈ ગઈ ગાડી બોમ્બે.
બોમ્બે ટુ ગોવા.
હા, બોમ્બે ટુ ગોવા રખડીને હેલા આવ્યો આરામ. મારે શીતલબેનને રખડવા ચડી જાય,
હાલો શીતલબેન, નાખતા
લાવો, હાલો ઉતરો, હાલો ઉતરો,
મારે શીતલબેનને આપવા દે દે. હાલો જતા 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 હરખાઈ જતા જતા.
ઉતરો, ઉતરો, હાલો. કોઈ દેતું નથી. આવો મસ્ત ના માખણ જેવો રોડ પડ્યો. એ ફોર લાઈન હોય, આ તો એટ લાઈન જતા આઠ લાઈન વાળો રોડ મસ્ત ના. મેં ગાડી જતી હોય પાછી રમરમાટી બોલાતી હોય. હા,
હા ભાઈ ભાઈ,
મારા હાથમાં ગાડી નથી. આ આંખે છે સાઠ સાઠ બાસઠ ને સાઠ ને મારા હાથમાં તો એકસો વીસ જતી હોય.
એકસો વીસ ના હરખાઈ દીકરા. આ ખટારા છે ફોર વ્હીલ ને,
એ ખટારા શું થયું?
આ એકસો વીસ આંકવા જાવ ને તો રોડ ના રોડ ટપી જાય.
એટલે વાતું થાય, તમે ન્યા હાથી બોલી દ્યો.
આ આ છે ને લાયસન્સ વગરના ડ્રાઈવરો કહેવાય.
બોલવા ખાલી હાથું હોય
શું કહેવાય એને? લાયસન્સ વગરના ડ્રાઈવરો કહેવાય.
કે લાયસન્સ વાળા હોય તો બી વળી.
લાયસન્સ વાળા ડ્રાઈવર હોય ને એ એકસો વીસ નું ના કી, કારણ કે એને ખબર છે કે ખટારો કોઈ દી એકસો વીસ ના હાલે. એમાં અમારે આ ગાડી છે ને સાઠની લીવર બાંધેલ જ આવે, સાઠથી ઉપર હાલે જ નહીં, એકસઠ ન થાય, સાઠ જ હાલે.
સાઠ પાસઠ
શીતલબેન આજે સીટ ઉપર બેસી ગયા. તમને એકલા વિડીયોમાં કીધું હતું ને કે સરપ્રાઈઝ આપવાની છે, તો આજે અમારે સરપ્રાઈઝ. જો શીતલબેન ચડી ગયા આજે સીટ ઉપર. ભાઈ ભાઈ, જો તમને આગળથી આમ હરખું બતાવું.
કઈ ને
જો આ શીતલબેન હાકે છે ગાડી, એ ભાઈલાલ બેઠા છે અમારા મોટા ભાઈ, આ આગળ આવી છે અને અહીંયા આપણે બેઠા છે.
હવે આપણું
હા, કલિન્ડર સાઈડમાં શીતલબેન ડ્રાઈવર ને હું કલિન્ડર. હા, કાલે કહેતી ને ગુરુજી ગુરુજી મારા ગુરુજી ગુરુજીને કલિન્ડર બનાવી દીધો.
એ
બોલો આવા હોય ચેલા, હે કલિન્ડર બનાવી દી. બોલો જોઈ લે, આ આ આવા આવા ચેલા અમારે જો
માન
લીવર મારો, લીવર લીવર ચાલીસે થઈ ગઈ. લીવર મારો.
મારે લેવા. વાહ, કેમ છે મોજ? વાહ રે વાહ.
ये देखो कैसे गहरी नींद में सो रहा है और ये यहाँ पे हम मजे ले रहे हैं ये इस मौसम के का અને જો કાકા હુતા નતા. વાહ, વ્યૂ જોરદાર આવે છે ભરૂચ.
ભરૂચ પહોંચી ગયા છે ફાઇનલી.
મોબાઈલ અમારા હાથમાં આવી ગયો અને આગળ હે ટ્રાફિક.
મોબાઈલ અમારા હાથમાં આવી ગયો અને આગળ આવે છે ટ્રાફિક. વાહ, હર હર નર્મદે.
હર હર નર્મદે.
કાકા તો હોતા હે, પણ આપણે સીન લઈ લઈએ. નર્મદા મૈયાનું પાણી બાકી એમ આવ્યું હે હો નર્મદામાં. જો જોરદાર પાણી આવ્યું છે. અને ટ્રાફિક હતી, એક ગાડી બગડી ગઈ તેના કારણે ટ્રાફિક હતી, પણ હવે ટ્રાફિક છે નહીં એટલે હવે એમનો છૂટા છૂટ કરે કા.
હા હા, સુરતમાં આવ્યા ને વરસાદ ટાણી ટાણી વરસાદ ઢીકે છે, કઈ ઘટવા દે એમ નથી આજે વરસાદ હો. બાય બાય, હું વરસાદની મોજ છે જોરદાર હો ભાઈ. વાઇપર પૂરો ખાતું નથી, ખાવા દઈએ મેં નથી પૂરો વાઇપર નહીં. અમારે શીતલભાઈ ન્યો મોટા થઈ ગયા હાવ જીરા કેટલા
અરે અમે ના થાકી ને હું ને તમે
તો ખબર છે, આ આંગળી જવાની પાછી ખાલી કરવા ગાડી વાપી.
હા તે હું પાછી જાય, ખાલી કરીને પાછી આવી. એમાં હું અહીંથી પાછું વળી પાછું જવું હોય જામનગર તો પાછા હાલો, આપણે કઈ વાંધો જ નથી.
હવે મોઢું કેવું થઈ ગયું
ભાઈ ભાઈ એકદમ રેડી છે, ફ્રેશ કા બાબા.
મિત્રો, તમે કહેજો એનું મોઢું કેવું લાગે ને બરોબર. આજે કલર ફરી ગયો કે નહીં? હારા હારા કલર ફરી જાય ના ફરી જાય હું હે દેવા જાય
અલા વરસાદ દેવા માંડ્યો હે, બીજું તો ઠીક.
દેવના વરસાદ દે.
ઘરે પહોંચવાય વરસાદ દીએ હે,
ઓહો, હવે ઘરે પૂગવું કેમ? બીજું તો મહી ગયું હે.
ઈ તો પ્રોબ્લેમ હે.
Problem is problem, problem is problem, ક્યાં કરેગા, જાના તો પડેગા હી. દેવા દેવ ટાણી રાણી અહીંયા આપણે કોઈ નુકસાન કરે છે જ નહીં, જેટલો હોય એટલો આવો તમને તમારે દેવા ધબધબાવે.
આગળ વયો જાય.
અહીંયા આપણે કઈ નુકસાન નથી, ગામડે નુકસાન કરે છે, અહીંયા જરાય નુકસાન નથી કરતો. જો આવી ગયા બધા ઘરે દેવરાજભાઈ ના. જો દેવરાજભાઈ હરખાણો હા
એવું
હા, જીજા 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 કલાક પાંચ મિનિટ, પાંચ મિનિટ ફોન.
હે આખા રસ્તામાં લગભગ નહીં ફોન કર્યા હોય ને તો લગભગ પાંચસો થી હજાર ફોન કરી નાખ્યા.
પણ અહીંયા આખી સોસાયટીને કીધું આમાં જીજા આવી, આમાં જીજા
હમ
જીજા આવી ગયા.
હવે હવે ધડબડાટી બોલાવો હે ને, બાદ ગયો ને હવે
આપણે બાંધવાનો બાંધવાનો ને હવે આપણે બેન નથી બાંધવાનો તો
નહીં બાંધવાનું, થોડાક બાંધી લ્યો ને, થોડાક થોડાક
નહીં બાંધે, મારા હમણાં બાંધે કા ભાઈ?
હેલો, આપણે ઘરે જરાક ચક્કર મારી આવીને પછી જમીન નીકળી જવાનું છે ફટાફટ, બરાબર? હાલો દોસ્તો, પૂગી ગયા છીએ આપણે કામરેજ, બરાબર ને? ખાઈ પી નીકળી ગયા હતા, દબાવીને આજે ખાધું, મજા આવી ગઈ આજે ખાવાની. અને હવે છે ને જવાનું છે આપણે વાપી ગાડી ખાલી કરવા અને આ વિડીયોને અહીંયા એન્ડ કરાવી દઈએ. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહીજો. નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને કોમેન્ટ પણ કરતા રહેજો. હવે ચાલો, બાય બાય, જય માતાજી, જય દ્વારકા.